અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલા સ્મૃતિ મંદિર ખાતે વિશ્વ હિતચિંતક પ્રવચન પ્રભાવક પૂજ્યપાદ આચાર્ય શ્રી વિજય કીર્તિયશ સુરીશ્વરજી મહારાજના માર્ગદર્શન હેઠળ સન્માર્ગ પ્રકાશન દ્વારા એક સાથે બસો ઓગણત્રીસ પુસ્તકોના વિમોચનનો વિશ્વ વિક્રમ સર્જાયો હતો. ગુજરાતી અને હિન્દી એમ બે ભાષામાં ઉપલબ્ધ બસો છવ્વીસ પુસ્તકોમાં વીસમી સદીના મહાન ધર્માચાર્ય પૂજ્યપાદ આચાર્યદેવ શ્રીમદ વિજય રામચંદ્ર સુરીશ્વરજી મહારાજના પ્રવચનોનો સંગ્રહ છે. મુંબઈ, અમદાવાદ, ભારતભરના વિવિધ મહાનુભાવોના વરદ હસ્તે આ પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રસિદ્ધ લેખક ડોક્ટર શરદભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા અને યુગાધિરાજ પુસ્તક પરિચય અને તેનું વિમોચન કર્યું હતું.
મારું નામ ચેતન મહેતા છે. મારા દાદા આ જ્યારે સંસ્થા સન્માર્ગ પ્રકાશનનું સ્થાપના થઈ ત્યારે મારા દાદા એમાં અગ્રણી ટ્રસ્ટી હતા. એના પછી મારા કાકા ટ્રસ્ટી છે અને હવે હું એક કાર્યકર્તા તરીકે જોડાયેલો છું છેલ્લા ત્રણ ચાર વર્ષથી કોવિડથી.
ચેતનભાઈ, આજે શું મુખ્ય પ્રોગ્રામ હતો અને એમાં શું આયોજન કરવામાં આવ્યું?
આજે મુખ્ય પ્રોગ્રામ એ હતો જે સન્માર્ગ પ્રકાશને ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો પંચાણું વચ્ચે પાંચ ભાગમાં જે એકસો આઠ પુસ્તક રિલીઝ કરેલા હતા. પહેલા ભાગમાં એકવીસ, બીજામાં બાવીસ, એવી રીતે ટોટલ પાંચ ભાગમાં એકસો આઠ પુસ્તક રિલીઝ કરવામાં આવેલા. લગભગ છેલ્લા પાંચ સાત વર્ષથી શોર્ટ હતા, પ્રિન્ટિંગ પતી ગયું હતું, તો એની અમે રીપ્રિન્ટ કરવાનું હતું. તો છેલ્લા ત્રણ વર્ષથી આ મહેનત ચાલી રહી છે રીપ્રિન્ટ કરવાની. તો જે પાંચ ભાગમાં એકસો આઠ પુસ્તક હતા, દરેક ભાગમાં પહેલાં મને વાંચો કરીને એક પુસ્તક ઉમેર્યું છે કે જેમાં દેખાડવામાં આવ્યું છે કે આ પુસ્તકની શું વિશેષતાઓ છે, આ પુસ્તક કેવી રીતે વાંચવું જોઈએ, આચાર્ય રામચંદ્ર સુમા સાહેબ કોણ હતા, એમના એકસો સિત્તેર ગુરુ મંદિર ભારતભરમાં છે, તો એમ કરીને બધી અલગ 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 વિશેષતાઓ એમાં દેખાડવામાં આવી છે. ટોટલ એકસો આઠ અને પહેલાં મને ભાગના પાંચ ભાગ એકસો તેર પુસ્તકમાં છેતાલીસો ને ચોર્યાસી પાનાના પુસ્તક છે. છેતાલીસો ચોર્યાસી પાના ગુજરાતી અને છેતાલીસો ચોર્યાસી પાના હિન્દી, એમ કરીને કુલ લગભગ સત્તાણુંસો અઠ્ઠાણુંસો પાના આ પાંચ સેટમાં આવેલા છે. અને એની સાથે એ યુગાધિરાજ કરીને જે પુસ્તક છે એ છેલ્લા પંદર વર્ષથી શરદભાઈ ઠાકર લખી રહ્યા છે. એ મોટા સાહેબ એટલે રામચંદ્ર સુરી મહારાજ સાહેબના જીવન ચરિત્ર ઉપર આખું પુસ્તક છે, જેનો ચોથો ભાગ હજી આવવાનો બાકી છે. આ ત્રણ ભાગના કુલ લગભગ તેરસો ચૌદસો પાના છે. એમ કરીને આજે લગભગ દસ હજારથી વધારે પાનાનું વિમોચન હતું. એક થોડોક આશ્ચર્ય થશે, ટોટલ પ્રિન્ટિંગ છન્નું લાખ ને છવ્વીસ હજાર પાનાનું થયું છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.